ટેરી કઈ લગાવેલ ટેરીફ હીરા ઉદ્યોગની દિવાળી બગાડી શકે છે સુરતના ડાયમંડ ઉદ્યોગ માટે સૌથી મોટું માર્કેટ અમેરિકા છે અત્યાર સુધી જે ઓર્ડર મળ્યા ડાયમંડ અને જ્વેલરીના તે પૂર્ણ થયા પણ હવે નવા ઓર્ડરો ટેરિફ લાગ્યા બાદ સ્ટોપ પર મુકાયા એસી બિલિયન ડોલરનું ભારતનું પોતાનું માર્કેટ છે એટલે ભારતમાં બનેલ ડાયમંડ અને જ્વેલરી કઈ રીતે વેચાઈ શકાય તેના પર કામ કરવામાં આવશે સૌથી વધુ અસર SEZ જેવા નોટિફાઇડ ઝોન ને થશે SEZ ડાયમંડ નું ડાયરેક્ટ એક્સપોર્ટ વિદેશમાં કરે છે તેમને વધુ અસર થશે ટેરિફ ને લઈને જે 7 ઓગસ્ટે જે 25% ડાયમંડ ઉપર અને જ્વેલરી ઉપર 31% જે ડ્યુટી લાગવામાં આવી હતી અને જે અત્યારે શરૂ હતી જેના કારણે અત્યારે ઘણા બધા જે પેન્ડિંગ ઓર્ડર હતા અથવા જે કસ્ટમરોએ ઓર્ડર્સ કમ્પ્લીટ કરવાના હતા યા 27 ઓગસ્ટ સુધીમાં પૂરા કરી દીધા છે 27 ઓગસ્ટ પછી બીજી એડિશનલ 25% ડ્યુટી એટલે ડાયમંડ ઉપર 50% અને જ્વેલરી ઉપર 31% જે 57% જેવી ડ્યુટી આજથી લાગુ પડી જશે જેને લઈને ઇન્ડસ્ટ્રીઝ ની અંદર નાની મોટી અસરો થઈ રહી છે ડોમેસ્ટિક માર્કેટ ની અંદર નાની મોટી અસર છે પણ 80z જે સ્પેશિયલ નોટિફાઇડ ઝોન છે જેની અંદર 100% एक्सपोर्ट ओरिएंटेड यूनिट હોય છે જેમને ખાલી એક્સપોર્ટ કામ કરી શકતા ડોમેસ્ટિકમાં કામ નથી કરી શકતા એ લોકો માટે એક ચિંતાનું કારણ થઈ રહ્યું છે કારણ કે જે એમના બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા પરંતુ એ લોકો અત્યારે જે 50% જેવા કામ ઓછા થઈ ગયા છે અને એ લોકો કારીગરો ટકાવવા માટે અમે સરકારે એવી ભી રજૂઆત કરી છે કે જો એ લોકોની કર્મચારીની નોકરી ના જાય અને તેના યુનિટો ત્યાં કામ કન્ટિન્યુ બંધ ન થાય એના માટે સરકાર પાસે એવી આગ્રહ કર્યો છે કે એના માટે એક ડોમેસ્ટિક માર્કેટ ઓપન કરવામાં આવે અને એને કામ કરવા માટેની છૂટ આપવામાં આવે અને બીજા જે કન્ટ્રીઓ છે જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હોય છે હોયથી બીજા કન્ટ્રીમાં કેવી રીતે એડિશનલ ફંડ આપવામાં આવે જેથી પ્રમોશન કરીને નવા કસ્ટમર ફાઇન્ડ આઉટ કરવામાં આવે આ માટે અમે એક રજૂઆત કરી છે જેથી એસઝેડ ના યુનિટો ચાલુ રહી શકે डायमंड इंडस्ट्रीज ની વાત કરીએ તો અમેરિકા ની અંદર અમેરિકા ના જે મોટા વેપારીઓ છે એ લોકો ભી એમની સરકારને ભી રજૂઆત કરી છે કે ભાઈ આમની ઉપર ટેરિફ ન લગાવો કારણ કે ત્યાંના લોકો પાસે ઇન્ડિયા એક બહુ મોટો એનું સપ્લાયર કન્ટ્રી હતું જેનાથી એ લોકોના જે કામ છે જે નવી સીઝન આવી રહી છે એ લોકોને ભી તકલીફ થઈ રહી કારણ કે રાતોરાત એ લોકો ભી કોઈ એમના ઓર્ડર બીજી જગ્યાએ કોઈ બીજી કોઈ કન્ટ્રી માં ઓડી મોટો વર્કફોર્સ અથવા સ્કિલ વર્કર પાસે કઈ જગ્યાએ થઈ શકે એમ પોસિબલ જ નથી જેનાથી ત્યાંના વેપારી ભી ચિંતાત છે અને એ લોકો ભી તેમના ગવર્નમેન્ટ ટ્રમ સરકાર સાથે મીટિંગ કરીને એ લોકો ભી ત્યાંથી પુશ અપ કરી રહ્યા છે અહીંયા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માં નાની મોટી અસર થશે પરંતુ આવનાર સમય ની અંદર જ ખબર પડશે કે કેવી રીતની પરિસ્થિતિ થઈ રહી છે કારણ કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ ડાયમંડ પતલાઈરા જે છે જે સ્કિલ બેઝ કામ છે અને સુરત ની કટિંગ પોલિશિંગ થાય છે તો બીજા કોઈ કન્ટ્રી માં કામ ચતુરે એવી પોસિબિલિટી બહુ ઓછી દેખાય છે 100% કે આ એક લક્ઝરી માર્કેટ છે જેનાથી અચાનક જ એવું ન થાય કે કોઈ માર્કેટ સ્ટોપ થઈ જાય એટલે એની અસર બહુ લાંબા ગાળે દેખાય છે